નમસ્કાર ખેડૂત મિત્રો, ટેકાના ભાવની ખરીદી બાબતમાં તમે ફોર્મ ભરેલું હશે તો હેક્ટર દીઠ મર્યાદા માટેનો ઠરાવ થયેલો છે એ આપણે જોઈ લઈએ. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો, જેથી નવી અપડેટ મળતી રહે. આ ઠરાવ આઠ અગિયાર બે હજાર પચીસના રોજ થયેલો છે કે વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં પ્રાઇસ સપોર્ટ સ્કીમ હેઠળ મગફળી, મગ, અડદ, સોયાબીનની ટેકાના ભાવે ખરીદીનો જથ્થો અને સમયગાળો નિયત થવા બાબત. તો આપણે જાણી લઈએ કે ઠરાવ શું છે. પુખ્ત વિચારણાને અંતે વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં પ્રાઇસ સ્પોર્ટ્સ સ્પોર્ટ્સ સ્કીમ હેઠળ જમીનના સપ્રમાણ ધારાધોરણ મુજબ મગફળી, મગ, અડદ અને સોયાબીનની ટેકાના ભાવે ખરીદીનો જથ્થો નીચે મુજબ નિયત કરવામાં આવ્યો છે. તો કેટલો? મગફળી તો પચીસો કિલોગ્રામ પ્રતિ હેક્ટર મહત્તમ મર્યાદા અને પ્રતિ ખેડૂત જૂથની મહત્તમ મર્યાદા. તો મગફળી પચીસો કિલોગ્રામ, પચીસો કિલોગ્રામ, સોયાબીન છે સોળસો કિલોગ્રામ, સોળસો કિલોગ્રામ, અડદ છસો પચાસ કિલોગ્રામ અને અહીં પ્રતિ ખેડૂતની જથ્થાની મહત્તમ મર્યાદા પચીસો કિલોગ્રામ છે. મગ છે એ પ્રતિ હેક્ટરની મહત્તમ મર્યાદા પાંચસો પચાસ છે અને પ્રતિ ખેડૂતની પચીસો કિલોગ્રામ છે. તો પચીસો કિલોગ્રામ એટલે આપ જાણી શકો છો કે એકસો પચીસ મણ થાય, ત્યારે સોળસો કિલોગ્રામ એટલે એ કેટલા થાય? એંસી મણ થાય. તો એ રીતે તમે જોઈ શકો છો. તો આ તમારો પ્રતિ હેક્ટર દીઠ મહત્તમ મર્યાદા છે અને આ પ્રતિ ખેડૂત જૂથની મહત્તમ મર્યાદા છે. તો આ ખરીદી તો આપણે નવ અગિયાર બે હજાર પચીસથી શરૂ થઈ ગઈ છે. તો આ અગત્યનો ઠરાવ હતો જે આપને જાણવો જરૂરી હતો. અન્ય કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. બીજું કે તમારા જે ટેકાના ભાવની ખરીદી ફોર્મ ભરેલું હોય તો તમે જે સંસ્થા, તમારી જે સંસ્થા ખરીદી રહી છે ટેકાના ભાવની ખરીદી, તેથી તમને તમામ પ્રકારની માહિતી પણ મળી રહેશે. ત્યારબાદ છે હાલમાં ખેડૂતોનું પેમેન્ટ શરૂ થઈ ગયેલ છે, જેમાં ઘણા ખેડૂતોનું પેમેન્ટ રિટર્ન આવે છે. ખેડૂત પેમેન્ટ રિટર્ન આપવાનું કારણ જે તે ખરીદ કરનાર સંસ્થા પોર્ટલ ઉપર જોઈ શકે છે. જેમાંનું મુખ્ય કારણ જે તે ખેડૂતનું બેંક ખાતું આધાર કાર્ડથી એનપીસીઆઈ ઉપર ડીબીટી માટે લિંક થયેલું નથી અને તેના કારણે ખેડૂતનું રિટર્ન પેમેન્ટ આવે છે. તો આપ મિત્રો ડીબીટી માટે લિંક કરાવવાની પ્રક્રિયાની કરી શકો છો બેંકમાં જઈને, જેથી રિટર્ન પેમેન્ટ થયેલ ખેડૂતોને ફરીથી પેમેન્ટ આવે. બીજું કારણ એવું હોય છે કે ઘણા બધા ખેડૂતોએ જનધન ખાતું ખોલાવેલું હોય છે, જેમાં સામાન્ય રીતે પચાસ હજારની ટ્રાન્ઝેક્શન લિમિટ હોય છે, જેના કારણે પણ ખેડૂતોના પેમેન્ટ રિટર્ન આવે છે.
બેંકમાં જઈ અને પચાસ હજારની લિમિટ તમે એ દૂર કરાવવી પડે છે, જેનાથી તમારા ખાતાની અંદર ડીબીટી માધ્યમથી પૈસા જમા થઈ શકે છે. વધુમાં ટેકાના ભાવે વેચાણ કરેલ પાકના નાણાં મેળવવા માટે દરેક ખેડૂતનું બેંક ખાતું આધાર કાર્ડથી ડીબીટી માટે લિંક કરેલું હોવું ફરજિયાત છે. તો આ હતા સમાચાર. અન્ય બાબતના કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. Thank you, આભાર.